કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાન કાળા ને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા. કાન કાળા ને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવા છે મુખડા તમારા, ઉભા રહ્યો ને નંદલાલા. મારે દર્શન કરવા છે તમારા, ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવા છે મુગટ તમારા, ઉભા રહ્યો ને નંદલાલા. મુગટ મુગટ ગોપી શું કરો ને મુગટમાં છે મોતી, એવા સુંદર મુખડા વાળા ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવા છે હારલા તમારા, ઉભા રહ્યો ને નંદલાલા. હાર હાર ગોપી શું કરો અને હારમાં છે રે હીરા, એવા સુભદ્રા બેનના વીરા ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવી છે વાંસળી તમારી, ઉભા રહ્યો ને નંદલાલા. વાંસળી વાંસળી ગોપી શું કરો, વાંસળીમાં છે આકા, એવા અક્રૂરજી હોય તમારા કાકા, ઉભા રહ્યો ને નંદલાલા. કાન કાળા ને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવી છે મોજડી, તમે ઉભા રહ્યો ને નંદલાલ. મોજડી મોજડી ગોપી શું કરો, એ મોજડીમાં છે ફૂલ, એવા વૈષ્ણવ કરે તમારા મૂલ, ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવા છે મુખડા તમારા, ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવી છે વનરાઈ તમારી, ઉભા રહ્યો ને નંદલાલા. વનરાઈ વનરાઈ ગોપી શું કરો, વનરાઈમાં છે કદમના ઝાડ, એમાં એક કાન એક ગોપી રમે. કાન કાળા ને મોરલી વાળા ઉભા રહ્યો ને નંદલાલા. મારે જોવા છે મુખડા તમારા, ઉભા રહ્યો ને નંદલાલા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.